હવે જેમ થાવું હોય એમ થાય. હવે આ તાજુ કો તો અહીંયાનું હગું નહીં, કો તો મારું નહીં. અકુજીને ખબર પડી જાવી જોઈએ કે મારા બધા વાઘ પડ્યા છે ગોમમાં હોય. અહીંયા પાતા નહીં કેમ અમે નહીં દેખાતા શું તમને?
અલ્યા પાળ્યું પાળ્યું લ્યા કાળુજી, અમે એવું છે કે ઉતવાળમાં હેડ્યો છું તેમાં.
એવું છે, હું એ ઉતવાલમાં તો ઘણો બધો છું આજ પાછો.
એટલા બધા ચા આમ હુર ચડાઈ રહ્યા છો?
ઉર ચડાઈને હરખ આવ્યો છે મને હવે પોડો કાપવાનો.
એટલે એ ભલા મોણા કાપતો ના, કોઈનો કાપતો ના, જેલમાં જાય.
જેલમાં તો એક દંડનો નહીં, 100 દંડનો દાહું 302 ની કલમ લાગે ને તો ચિંતા નહીં. કેમ કે આકુજીનું પોડું કાપશું ને ત્યારે મને શાંતિ મળશે. મારે એટલો મોટો વિરોધ થઈ ગયો છે ને, વાત થોડી મેળો તમે.
પણ આ વિરોધ છો છે શેનો તારે?
આ શેડા મારે ખાલી એક મામૂલી શેડું મારે ટ્રેક્ટર લઈ જાવ છે, બંધ કરી નાખ્યું. એટલે ભાઈ કેમ બંધ કરી નાખ્યું? મન કે શું કરી લે હે? મૂકો લડવું છે કે હવે તને તો મારવો છે, કાયમ ટ્રેક્ટર લઈને આવે એમ કરીને મારે એવો વિરોધ થઈ ગયો મારો બધો. લો છોડ એક વાતમાં.
એટલે ભલા મોણા શેડા બદલે વિરોધ કરીને આ ભોડું ભોડું ના કપાય તો સમાધાન થઈ જાય.
હા,
અને જો હીરા આવશું તો હું બેઠો છું, પણ તું ના હોમે હડતો. તને કીધું પાછું ને જેલમાં આવવું પડશે તારે.
હવે
હોવે આકડું ના થઈ જાતું.
આકલો નહીં થઈ જવું, પણ ખરો ખેલ આવે ને એટલે ફોન કર્યો ને હાજર થઈ જાજે.
આ બંકો બેઠો છે પણ તું ઉતાવળો થઈને એને છોડતો ના, ભલો થઈને તને છોડાવશે ચિયો.
હું છોડાવવાની છે વાત કરે એમ એમ કહીને ધાર્યું લઈને ફર્યું છું.
ના છોડતો નહીં તો મન ફોન કરી દે, હું બેઠો તો હું આવી જાઉં અડધી રાતનો.
હા જો ઓ
શું કીધું? હો હા લે હું છું.
હાજો હાજો. હવે જેમ થાવું એમ થાય, એ તો હંગાત તો છે, પણ કદીક સમય ન્યા આવે તો મારું શું થાય? મારા મૂળ બોલે થાય, સોડું તો પડે ખરો છે એમ આવે છે. ચક્કુ ચમ મારે છે હુકિયા મુઢાને?
અલ્યા શું કરું તારે?
અલ્યા મને આ બુડું બુડું ફરી જાહે.
અલ્યા પણ તો આ પેલા શેડો વાખવા જાવ મારે હતી.
અલ્યા શેડું વાખવા વાળી ખબર નહીં, આ ઓછું મગજ જતી રહે નકર પૂરા ફોડી કાપી નાખ્યું બુડું બુડું.
હાલ તારે તે વરા હકજો.
ઓ રાશી રાશી જો તમે જે કરવું કરજો, અમે હું નહીં બીવાતો.
હા બધો આ વરસાદે તો બધી સારી બગાડી પડી છે. એ ભગવાન.
કુજી કુજી કુજી. લે પેલા પછી કરો. આ પેલા મને બે ત્રણ થાપો છોડી છે.
હા
કાવજી બે ત્રણ થાપો છોડી મને.
હા ચમ
મહિડા હતો આ થાપો બે ત્રણ છોડી.
એટલે બે ચાર વળગાડી જેવી હતી કે?
ધાર્યું હતું ભાઈ.
એટલે તાજ્યું તો છોકર્યું
એટલે મોઠાલામાં હતો ને એમાં ધાર્યું હતું.
જોઈ જોઈ રહ્યો.
એ તો મારા ખેતર ગયો છે.
એટલે તે દાડે પેલો શેડું બુર્યું ને એ દાડે બસી ગયો તો આજ તો હેરતી એને હાથ પગ જ ભાજી નાખો.
હેડ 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 હેડ.
દાડી શું વાઘ આવ્યો વાઘ આવ્યો, આ ના ચાલે. શું થઈ લ્યા?
આ રહ્યો આ રહ્યો આ રહ્યો આ રહ્યો.
એટલે તાર તું એ શું તાર આ તો પેલા ફૂલાન ખોડ ઉછળી આલું શું સમજે છે?
આ વાડી મને સંભાળતો, વાડી વાડી મારો તો
શું તાર્યું છે લ્યા તે? લ્યા તે શું તાર્યું છે?
જે શું થાય છે?
હે શું તાર્યું છે તે?
અલ્યા તમે એકલો ભાઈ મને ડુંગરાવો ને.
ના ના તું શું દાડી દાડી અમે શું મનાડ્યું સમજી લ્યા?
ઓય ઓય મનારી સમજી છું.
અમે ચેટા ડુંખરા ડુંખરા કરી તું લ્યા.
ઉભો છે તું, ફોન કર્યા તો ફોન કરવા દેજો.
હે, કને કરી છે ફોન? ઓમ તાજ કને કરી છે?
એ આમ ચા ચોકાન છે ફટોફટ માં કપાય આય કપાય.
અલે આમ તું ફેમ તું ના આવે હોય, આ તો બંકો છે બંકો, દાડી દાડી ફોલાવે તું.
ફટ મારો રંગુ.
હા
અરે બે જણા છો એટલે ડુંગરાવા છે મન.
હા હા, કોમ બાઈ જોવાય તમે.
હોય તારે બે થાપુ થોડી છે હોય એને. જો લ્યા થાપકાવ બે.
અરે એ તમે જોજો, ખોટી જગ્યાએ હાથ નાખો છો.
શું જોજે જો કરવો હોય અહીંયા ભૂંગળો ફૂટી જાય દીધા.
અલ્યા એમ તો આયો ના ખરે તેમે.
અલ્યા એમ તો વળી શું મોટા મોના કુરભી છે.
અલ્યા અલ્યા તું જે જે ના કર, જે જે ના કર, મરી જાહે ખુકડી મુઢી ના.
હારું બેઠું કાઠું લાગે છે કાળુજીને તો મને લાગે તો પૂરા કરી નાખે છે.
અલ્યા શું તાર્યું છે લ્યા તે?
જાવું નહીં તો મારતા હાલ જાવું જ નહીં.
દાડી દાડી શું તાર્યું છે તે?
ઘડીક માઈ ખાઈ રે પછી જવું.
શું તાર્યું છે?
મારો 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 મારો
હવે પછી તું કોઈ દાડો નામ લીધું ને તો હાથકા ખોખરા કરી નાખશું.
અલ્યા તમે જોજો કે સમય.
શું છે? શું છે? શું છે? શું છે? ડાબડી જેવું મોટું કાંઈ મહિનો શું હાફ
એ Mohanji, એ કાળુજી, આ શું શું આર્યા?
અલ્યા માર્યો મને તો જબ્બર
અલ્યા તું તો નથી આવ્યું હોય છે.
પણ આકુજી વાત તો સમજો ભલા માણસ. આ
અલ્યા પણ કોઈ વાત તો અભલા જેવું નહીં. મારા પણ કશું મન ફૂલા વાળવા જીધા નહીં હોય ને.
પણ એની વાત નહીં આકુજી, ઓમાં વાતમાં શું છે? આ તમે આ કાળુજીને મોર બોલાવી રહ્યા છો તમે મોહનજી.
અલ્યા શું મોહનજી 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 ના મોર બોલાય? અલ્યા કાળુજી શું વાત કરો છો તમે?
અલ્યા બહુ ભાઈ, અલ્યા મોર તો બોલાયેલા નહીં, આ તો શાલી ભૂંકાઈ છે કોના કોના ચીડી તો.
વાંધો વાંધો મને
એ કાળુજી, પણ તમે આમ ભલા મોણો છો, મોણો છો.
કાપી નાખ્યું, કાપી નાખ્યું હાવ કે.
એકલા છે તેમાં ડુંગરા આવેલા છે મન.
એટલે
ઓએ
લે આઈ જા, આઈ જા.
એ આકુજી, એની વાતમાં સમજો.
આઈ જા, ઓય ઓય
એટલે ઓના કરતા તમા કરતા તમે તમા કરતા દારૂડિયા હારા એના કરતા તો.
હાવ મહિનો છું, હાવ ડાબડી જેવું મોટું કરે, હાવ કાપી નાખ્યું.
આજો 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 કાપી નાખી જા.
એટલે કાળુજી વાતમાં સમજો તમે યાર, તમે
ઓય
કામ પાછું જેઠા પાડું છું, ઝઘડા છે ના ઓપરે તમે.
અલ્યા એક ખાલી શેડા બદલે છે મારું બધું ફરસ્યું લઈને ચાર ઉલા ચાર દાડેથી મારું બધું ફરસ્યું લઈને ફરાય લ્યા.
તારે મારજો મને.
સે મારું ટેશન ફર્યું અને ચાર દાડેથી ફરસ્યું લઈને ફરે છે.
તમારી વાત સાચી છે, પણ શાડા ભલે થઈને તો આ ઝઘડા ના કરાવરો હોય આવા ને આવા ક્ષેત્રમાં ઝઘડા ના કરાવરો હોય.
અલ્યા
ગોમમાં આપણે આબરૂ ના રે ભલા મોણો.
આમાં તો આબરૂ છે જુગાજી, વાત હાચી છે તમારી.
હા,
મેં ગાવડે નહીં મેલે મારો છે અને મન કે તું કે ગાવડે સારે છે.
એ જો એકલો છે ને તેમાં ડુંગરા છે. એમ તો આવ્યો હોત ને તો બે બે ના મૂડ બોલાવી નાખો કશ.
લે લે બોલા લે લે
એ જો એમ તો નહીં કેમ
એટલે કાળુજી એની વાત સાચી છે.
એ આમ તું શું કરે?
કોઈ વાત વાપરો મારી તમે, એ અમતાજીની વાત સાચી છે, પણ Hemtaji આવા ખરા ખરા ટાઈમે દોસ્તી છે ને, એ દોસ્તીમાં માથે એક કલંક હોય. દોસ્તાર આવા તાકડે મોર બોલતા હોય, એ તાકડે મેલાવા ના આવે. પણ આ કેવું છે, મિલિટરી વાળા કરો કરો ને તો જ મિલિટરી આગી થાય. બાકી પોલીસ વાળા કે આગા તો એમ Hemtaji મોણા એવા છે એટલે હાલ ઢાઢા પડી દો ઢાઢા. અકુજી
આ તો ઉભા રહો તમે લ્યા. આ જોગાજી ના લીધે તું બસી તો ન કરતો પૂરું કામ ન કરતા.
આવી વાત સાચી છે.
હવે તો ઘણા હવે તો ઘણા.
આ ઘર તો ઘર તો
હવે પાછું નોમ લીધું ને તો હાવ કામ નહીં.
હવે આવલી રાજુ હોયથી
યા એમ તો કેટલી જ જો મારે ભાઈ જો.
એમ તો નહીં આવે.
જો.
જો.
ચાલ ચાલ આ કાળું. તું તો આ દોસ્તીના નામ પર કલંક છે, મોટી કલંક.
લે છો જા, હું ના થોડું ચલો માર્યો તન.
શું મારે લાટો શું કરી છે હવે આવ્યો છે.
લે છો આવ્યો છું.
જો હવે બોય બોય સડાવતા આવો તો મને સડાવતા આવડી હતી, પણ હું એમને એમ ના સડાવું વગર જે બોય બોય સડાય મેળ ના આવે.
લે
ખાવાનું તું થઈ ગયું છે ને આ એ બધું દબાવી દો ને સોના મના હેડો ઘેર.
શું થઈ ગયું છે? લે આઈ ગયા છે, ખબર પડી ગઈ છે કે હમ તો આવે છે.
ઓય વાઘ આવે છે વાઘ.
ઓવે
હવે મારું તારે દોસ્તી પૂરી થઈ ગઈ. હવે તું ખરી તેમાં ના આવ્યો, તું દોસ્ત નહીં, તું તો દુશ્મન છે મારો. હવે
હવે
અલ્યા પણ વાટે આવતો વાર થાય માં ભાઈ, તરત છો આવરો.
વાત નહીં, તું મોટો સોર છે મને ખબર છે. હવે ભ્યો ના થાય તો તું એ કદી
હા હેડો,
અલા કાળુ જા જા.
ખરી માર ખવડાય છે એમ બોઈ ચડાવાય. દુશ્મન છે કે દોસ્તાર છે? આ તો કલંક છે મોટી મારે.
હવે તો હેડો તાકડે હું આવી ગયું, સારું કર્યું.